Welcome to my new home. બધાનું સ્વાગત છે મારા નવા મકાનમાં. જો મિત્રો, આ અ, મારું નવું ન્યૂ હોમ છે. કમ્પ્લીટ થઈ ગયું છે અને કલર બલર બધું કમ્પ્લીટ થઈ ગયું. થોડુંક ફર્નિચર કરાવવાનું હતું એ બાકી હતું, થઈ ગયું છે. અને સાજનને વ્હાઈટ કલર પસંદ છે એટલે અમે કલર હજુ વ્હાઈટ જ રાખ્યો છે બહાર. એટલે બધાને જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો હો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને શેર કરજો. હા, તો મિત્રો, ફાઈવ બીએચ છે, ફાઈવ બીએચ છે. નીચે પાર્કિંગ છે. જો, આ બધામાં પાર્કિંગ છે. લગભગ ચારેક ગાડી રહી જાય એટલું પાર્કિંગ છે. બે ગેટ છે, એક આ ગેટ છે અને એક આ બાજુ ગેટ છે. બે ગેટ છે અને ચારથી પાંચ ગાડી રહી જાય એટલું પાર્કિંગ છે નીચે.
ગ્રાઉન્ડ ફ્લોર.
ગ્રાઉન્ડ ફ્લોરમાં, હા, ગ્રાઉન્ડ ફ્લોરમાં નીચે બેડરૂમ છે ને બા- બાજુમાં એક સ્ટોર રૂમ છે. અહીંયા મારા સાજનની ઓફિસ છે. એને કે મારે ઓફિસ રાખવી એટલે મેં કે ઓફિસ રાખી છે. તો ચાલો, હવે તમને અહીંયાથી સેકન્ડ ફ્લોરમાં હું લઈ જાઉં છું. આ કોઈ એપાર્ટમેન્ટમાં નથી મકાન, ટેનામેન્ટમાં જ છે અને આ બધું આખું અમારું જ છે. ટૂંકમાં આખો બંગલો જ છે અને બસો વારમાં છે. ટોટલ જમીન બસો વારમાં છે, બસો વારમાં બાંધકામ છે. હવે અહીંયાથી ફર્સ્ટ ફ્લોરમાં આપણે જઈએ. તો ચાલો મિત્રો, હું તમને ફર્સ્ટ ફ્લોરમાં લઈ જાઉં છું. અહીંયાથી ફર્સ્ટ ફ્લોરમાં જઈએ. ઘણા ટાઈમથી મારી ઈચ્છા હતી કે હું મારું ન્યૂ હોમ કમ્પ્લીટ થઈ જાય તો બધાને બતાવું એમ. તો સાજન, ખોલો. તો મિત્રો, ચાલો આપણે અ, ઘરની અંદર એન્ટર થાય છે ફર્સ્ટ ફ્લોરમાં. મારું ફર્સ્ટ ફ્લોર છે. ફર્સ્ટ ફ્લોરમાં તમને હું લઈ જાઉં છું. ચાલો, આ જો મારો લિવિંગ રૂમ છે. લિવિંગ રૂમ, અમારા ગણપતિ બાપા. જય ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિના દાતા. હવે જો આ આખો લિવિંગ રૂમ છે, મોટો તો હોલ છે અને સિટિંગ રૂમ અને ટીવી ને બધું અહીંયા જ રાખવાનું છે અમારે. સાજન, અહીંયા મોટું ટીવી આવી જાય કે નહીં આવે? હા, અહીંયા આપણે ઓલું મોટું ટીવી છે એ અહીં લગાવી દેવાનું છે. અને વાયરિંગ ને બધું કમ્પ્લીટ જ છે, હવે ખાલી ટીવી લગાડવાનું છે. એટલે આ લિવિંગ રૂમ છે અમારો, ફર્સ્ટ નો લિવિંગ રૂમ છે. અને બધાયમાં જો એસી નું કનેક્શન આપેલું છે, ઉપર લાઇટિંગ બધું ગોઠવાઈ ગયું છે.
અને હવે આપણે ડાઇનિંગ રૂમમાં જાશું. અહીંયા ડાઇનિંગ રૂમ છે. તો મિત્રો, આ અમારો ડાઇનિંગ રૂમ છે. આ ડાઇનિંગ રૂમ છે અને અહીંયા આપણે બધું રહી જાય. સ્ટોર રૂમ છે, અહીંયા બધા સ્ટોર છે, બધા સ્ટોર છે. પેલું છે, સીડી નીચે જેટલી જગ્યા હતી બધી મઢાવી દીધી છે. અને હવે આપણે કિચનમાં જાશું, રસોડામાં. અહીંયા કિચન છે. આ અમારી ગેંડી છે, ગેંડી વોશ બેસન, હા, વોશ બેસન છે.
વોશ બેસિન.
હાલે ચા પાણી હાથ ધોવું છે.
તો શું કરવું?
તો મિત્રો, હવે આપણે કિચનની મુલાકાત લેશું. તો આવો કિચનમાં. sajan, તું પણ આવ.
કિચનમાં હું નહીં આવું.
કિચનમાં તારે જ રહેવાનું છે, કિચનમાં બધું કામ કરવાનું છે તારે. આજે અમારું કિચન છે મસ્ત. આજ સવારે મારે કેટલી કલાક, મેં ઘણો ટાઈમ સફાઈ કરી મિત્રો, ત્રણ કલાક મારે સફાઈ કરતા થયું. કિચન ને ઉપરના બેડરૂમ ને બધી સફાઈ કરતા ત્રણ કલાક થયું. તો આ અમારું કિચન છે, સરસ મજાનું મોટું છે, પ્લેટફોર્મ છે અને આ બધું આખું જો મઢેલું છે આવી જ રીતે.
આમાં શું રાખવાનું છે?
હે?
આમાં શું રાખીશ?
એ બધું જો બધો સામાન છે એ બધો આવી રીતના જ પાછું બંધ થઈ જાય. અને બાજુમાં જ સ્ટોર રૂમ રાખેલો છે, એટલે સ્ટોરમાં બધું છે એ આપણે રહી જાય. અહીંયા સ્ટોર રૂમ છે. હા, એ લાઇટ ઉપર લાઇટ ચાલુ કરવાનું. હા, અને મસ્ત મજાનું બધું જો કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંયા આપણે ચોકડી છે, ચોકડી કે ને ચોકડી, અહીંયા ચોકડી છે. વાસણ ને બધું અહીંયા ધોવાઈ જાય, બધું વાસણ ને બધું ધોવાઈ જાય અહીંયા જ, બહાર જ. તો ચાલો મિત્રો, કિચનની મુલાકાત લેવાઈ ગઈ. હવે આપણે જાશું બેડરૂમમાં, બેડરૂમની મુલાકાત લઈએ. તો ચલો મિત્રો, બેડરૂમની હું તમને મુલાકાત લેવડાવું. અહીંયાથી આવી જાય. આ મારો નીચેનો ફર્સ્ટ બેડરૂમ છે, આ મારો ફર્સ્ટ બેડરૂમ છે. આની બારી આખી કાચની છે અને અહીંયા કબાટ ને બધું છે, ફર્નિચર છે, ડ્રેસિંગ ટેબલ છે તૈયાર થવા માટેનું. એની અંદર હજુ કાંઈ રાખ્યું નથી, બધું હવે ગોઠવવાની છું. ને પાછળ આ બધું બાલ્કની છે નાનકડી. હા, અહીંયા એસી આવી જશે અને અહીંયા બાલ્કની છે.
બાલ્કની છે. આ એક કોમન બાથરૂમ છે અહીંયા. હોલમાં એવું બાથરૂમ હોય ને, બાથ છે હોલમાં કોમન. ચાલો તો હવે આપણે મિત્રો આ ફર્સ્ટ ફ્લોરનું જોવાઈ ગયું છે, બધું પૂરું થયું, ફર્સ્ટ ફ્લોર છે એ. હવે આપણે એનાથી સેકન્ડ ફ્લોરમાં જઈએ છીએ.
સેકન્ડ ફ્લોર. હાલ.
તો sajan, તારે હવે બતાવવાનું છે બધું સેકન્ડ ફ્લોરમાં ભગવાનના મંદિરનું.
આ મંદિર છે, મંદિર માટે
હા, ભગવાનનું મંદિર છે. જો આ મંદિર છે. હજી મંદિરમાં મારે ભગવાનને બધું બેસાડવાનું બાકી છે. હમ હજી મારે મંદિરમાં બધું ભગવાનની મૂર્તિ ને બધું સ્થાપના કરવાનું બાકી છે. ફ્લોરમાં આવી ગયા છીએ અને સેકન્ડ ફ્લોરમાં મારે ત્રણ બેડરૂમ છે, ત્રણ બેડરૂમ અને પૂજા, અને ત્રણેય બેડરૂમ ને એટેચ ટોયલેટ બાથ છે. તો ચાલો આપણે એક આ પેલો બેડરૂમ છે, અહીંયા આવી જાય. આ પેલો બેડરૂમ છે ફર્સ્ટ ફ્લોરમાં અને પંખા ને બધું.
સેકન્ડ ફ્લોરમાં છે.
આ સેકન્ડ ફ્લોરમાં, સોરી. આ
આ સેમ જ છે, ફર્સ્ટ ફ્લોરમાં છે એમ જ છે.
હા, સેમ જ છે ને? હા, સેમ જ છે.
હા,
આ બાલ્કની છે, અહીંયા પણ બાલ્કની છે ને, આમાં બે સાઈડ ખુલ્લી છે, એક આ સાઈડ અને સામેની સાઈડ, બે સાઈડ ખુલ્લી છે એમ, એટલે બે બાજુથી પવન આવે એમ. અહીંયા અહીંયા બાલ્કની છે. આ જો બાલ્કની, બાલ્કની છે. સાંજે મસ્ત મજાનો પવન આવે અને રહેવાની મજા આવે.
બંધ નથી થયું.
તો કરી દે તો sajan બંધ જરાક, હા પછી કરી દેજે. તો હવે અહીંયા પણ એક એટેચ બાથરૂમ છે. બધા જ બેડરૂમ એટેચ બાથરૂમ છે. અહીંયા પણ એટેચ બાથ છે અહીંયા.
આ છે ને, આ બે ફ્લોર નીચે ફર્સ્ટ ફ્લોર સેકન્ડ ફ્લોરમાં આમ સરખા છે, પણ ફર્નિચરનો થોડુંક ચેન્જ છે.
ફર્નિચર ચેન્જ કર્યું?
ફર્નિચર ચેન્જ છે ને પીઓપી ચેન્જ છે.
હા, પીઓપી થોડું ચેન્જ છે ઉપરનું.
બાકી આમ સાઈઝ સરખી છે.
હા, સાઈઝ સરખી છે.
હમ.
અને ડ્રેસિંગ ટેબલ તો મેં દરેક રૂમે બનાવ્યા છે. બધા રૂમે ડ્રેસિંગ ટેબલ છે એમ. કોઈને તૈયાર થવાનો શોખ હોય તો ડ્રેસિંગ ટેબલ બધા જ રૂમમાં છે એમ. મસ્ત છે. ચાલો તો મિત્રો હવે આપણે બીજા એક માસ્ટર બેડરૂમની મુલાકાત લઈએ. માસ્ટર બેડરૂમ, મોટો બેડરૂમ તો આગળ છે. પંખો ચાલુ કર હાજર, એસી ચાલુ કર. હમ.
તો મિત્રો, આ અમારો માસ્ટર બેડરૂમ છે કે જેને બે સાઈડ. આજકાલ ગરમી બહુ થાય છે મિત્રો. તો જો અમે મેં કીધું એસી ચાલુ કર, ગરમી થાય છે. અને આ અમારો હા માસ્ટર બેડરૂમ છે.
હા, હે ને રિમોટ રિમોટ પંખો.
બધાય પંખા રિમોટથી ચાલુ થાય છે, રિમોટવાળા પંખા છે. અને આ માસ્ટર બેડરૂમ છે. હજુ અમારે અહીંયા બેડ ને બધું ગાદલા ને બધું વસાવવાનું છે. ટૂંકમાં નવું જ છે એટલે હજુ બધું કમ્પ્લીટ થયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હવે થોડુંક વસાવવાનું બધું બાકી છે. અને આ બાજુ કબાટ મઢેલો છે અને ઓલી બાજુ છે એ બધું મોટો બાથ છે, ડ્રેસિંગ છે, એ બધું ત્યાં છે અહીંયા. આ બધા કબાટ મઢેલો છે. અને આ જે બેડ છે ને એ હાઇડ્રોલિક છે ને સાજન?
હમ
બેડ છે એ બેડ કેવો છે? બેડ છે હાઇડ્રોલિક છે. હા, હાઇડ્રોલિક બેડ છે. નીચે રાખો. હાઇડ્રોલિક છે. ગાદલું બધું વસાવવાનું બાકી છે. થોડું ઘણું બધું જે લાકડાનું ફર્નિચર હતું બધું થઈ ગયું છે. આ કબાટ મઢેલો છે. અહીંયા જો મિત્રો આપણે કોઈ સો પીસ રાખવા હોય તો આ સરસ મજાનું મેં બનાવ્યું છે અહીંયા. આમ કે આપણે કઈ સો પીસ, મને થોડોક શોખ છે આમ સરસ મજાની છબી ને એવું બધું રાખી શકાય, સો પીસ રાખી શકાય, તો એના માટેનું આ બનાવ્યું છે. ને અહીંયા જુઓ થોડુંક ડ્રેસિંગ ટેબલ છે અને આ ડ્રેસિંગ ટેબલ છે. આમાં બધી વસ્તુ રહી જાય ટૂંકમાં આપણી, અહીંયા બધી વસ્તુ રહી જાય આમાં. અને ડ્રેસિંગ છે. આમાં બધા ડ્રોવર કરેલા છે. મોટું બાથ બનાવેલું છે. ફોરેન, હા, માસ્ટર બેડરૂમનું બાથરૂમ છે.
એ માસ્ટર બેડરૂમનું બાથરૂમ છે.
મોટું ફોરેનમાં હોય એ જ રીતના છે.
હા, એ
જો અંદરથી બધું જોઈ લે, ફોરેન સિસ્ટમથી બનાવેલું છે આખું. ગરમી સડે કઈ મળે. તો હવે આપણે મારે આ બેડરૂમ છે ને એને ફરતી જગ્યા છે, ટૂંકમાં બે સાઈડ ખુલ્લી છે, એટલે અહીંયાથી મારી બાલ્કની, આ બેડરૂમ છે અહીંયાથી બાલ્કની શરૂ થશે.
હમ
તો આ માસ્ટર બેડરૂમની બાલ્કની છે, માસ્ટર બેડરૂમની બાલ્કની છે મિત્રો. હાલો તમને બતાવું. ચારે બાજુથી પવન આવે, બધી સાઈડ ખુલ્લી છે. અહીંયા બેડરૂમ છે, આ બીજો બેડરૂમ છે.
તો આપણે આવી ગયા છે બેડરૂમમાં. અહીંયા પણ બધું ફર્નિચર છે, કમ્પ્લીટ છે. બેડ પણ જો એમાં જે ગાદલું ને બધું વસાવવાનું બાકી છે. અહીંયા પણ ડ્રેસિંગ આપેલું છે. આપણે આ છે એ થોડોક ઓફિશિયલી રૂમ બનાવેલો છે કે અહીંયા કોમ્પ્યુટર ને બધું રહી જાય, કોમ્પ્યુટર રાખવું હોય તો રહી જાય. પછી અહીંયા કોઈ પુસ્તકો રાખવા માટે છે, ચોપડા રાખવા માટે છે, જે કંઈ આપણે વાંચનની બુકો હોય થોડીક તો એ બધી છે. અમારા સાજનને થોડુંક વાંચવાનો વધારે શોખ એમ, તો એ વાંચવા માટેની બુકો રાખે છે. આ બધા કબાટ છે, જો આખા કબાટ મઢેલા છે. આખું ઉપર પીઓપી છે. આ કબાટ આખો મઢેલો છે, જો કબાટ મઢેલા છે બધા. અહીંયા પણ જો ડ્રેસિંગ ટેબલ આપેલું છે, ડ્રેસિંગ અહીંયા પણ આપેલું છે. અને આ બાથ છે મોટું. અને આ બેડરૂમની બાલ્કની બાલ્કની. તો મિત્રો આ ત્રણ બેડરૂમ છે ઉપર, એક માસ્ટર બેડરૂમ, એક આ બેડરૂમ અને એની બાજુમાં એક બેડરૂમ છે. તો બાજુ બાજુના બેડરૂમમાં પણ આપણે ચક્કર મારી લઈએ, જોઈ લઈએ.
જોઈ લીધો એ.
હા, એ તો જોવાઈ ગયું ને. હા, તો ત્રણ બેડરૂમ કમ્પ્લીટ થઈ ગયા. અને હવે આપણે નીચે જઈએ અગાસીમાં. હા, ઉપર, હા, ટેરેસમાં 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 આંટો મારી લઈએ. ઓકે મિત્રો, તો ચાલો. હા, તો મિત્રો ટેરેસમાં જઈ આવીએ, ભેગા ભેગ ટેરેસ પણ જોઈ લઈએ. ઉપર આખું city દેખાશે તમને, આખું city દેખાય. થોડી ખાંજ પડી ગઈ છે પણ આખું city દેખાય છે ઉપરથી. ટેરેસમાંથી લીધું. મસ્ત મજાનો પવન આવે છે, એકદમ સરસ મજાનો. હા, અને અહીંયા છે ને અમે આખાઈમાં
સોલર પેનલ છે,
હા સોલર પેનલ નાખી દીધી, એટલે આપણી કાંઈ કે બિલ ન આવે. બધા બેડરૂમમાં તમે એસી રાખો, ગમે એટલી લાઇટ વાપરો તોય પણ બિલ ના આવે. આખાઈમાં સોલર પેનલ નાખી લીધી, ગરમ પાણીનું છે એ પણ નાખી લીધું.
સોલર હીટર
હા, સોલર હીટર. એટલે બધી જ સુવિધાથી સભર છે મિત્રો. અને સિટીમાં જ છે. શહેરમાં એક મારો ઈચ્છા હતી કે સરસ મજાનું મોટું મકાન હોય, તો સરસ મજાનું મોટું મકાન બની ગયું છે સિટીની અંદર. અને આખું આખો જ બધું જ અમારું છે, એપાર્ટમેન્ટ નથી, આખો અમારું જ છે. અને બસો વારમાં કેટલા, હા કેટલા વારમાં છે?
બસ.
બસો વારમાં, હા બસો વારમાં છે બાંધકામ, બસો વારમાં છે.
તો મિત્રો, મારું નવું હોમ છે એ તમને જો ગમ્યું હોય તો કહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ કરજો. ઓકે, બાય બાય, આવજો.